સ્વરાજ ટ્રેક્ટર અને સાથે રોટાવેટર આ સેટ આપવાનો છે. આખો શોરૂમ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, રોટાવેટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે સુખદેવભાઈનો કોન્ટેક કરો અને સાવ ઓછી કિંમત છે. તો વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટર અને રોટાવેટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેક્ટર છે અને સાથે એક રોટાવેટર છે. આ સેટ સુખદેવભાઈને વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં, બે હજાર અને ત્રેવીસના સપ્ટેમ્બર મહિનાનો અંતમાં લીધેલું આ ટ્રેક્ટર, માત્ર ત્રણસો નવ્વાણું એટલે કે અંદાજિત ચારસો કલાક જેવું ચાલેલું જેન્યુન ટ્રેક્ટર. બે સર્વિસ કરેલી છે અને એક સર્વિસ પણ બાકી છે. લોન ઉપર લીધેલું નથી, લોન રાખેલી નથી ટ્રેક્ટરની અંદર. ચોખ્ખું ટ્રેક્ટર છે અને આખું શોરૂમ ટોપ કન્ડિશનમાં પેટી પેક ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ છે. તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં, કંપની કલર અને આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ચારસો કલાક ચાલેલું ટ્રેક્ટર, લોન નથી, આખું ચોખ્ખું ટ્રેક્ટર. અને સુખદેવભાઈને સાથે એક રોટાવેટર પણ આપવાનું છે. તમે રોટાવેટર પણ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ રોટાવેટર પણ સાથે આપવાનું છે. મારુતિ સેલ્સ તમે જોઈ રહ્યા છો, શક્તિમાન કંપનીનું આ રોટાવેટર અને તે પણ એકદમ નવું જ છે, તે પણ સાથે જ આપવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બંને વસ્તુ રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં સુખદેવભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને બંને વસ્તુ રૂબરૂ જોવા જાવ તો સુખદેવભાઈનો કોન્ટેક કરીને જજો. સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. રોટાવેટરની બ્લેડ પણ એકદમ તમે જોઈ શકો છો નવી જ છે અને કંપની કન્ડિશન, શક્તિમાન કંપનીનું રોટાવેટર. બંનેની કિંમત સાત લાખ રાખવામાં આવેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમારે જો આ સેટ લેવાનો હોય તો સુરેન્દ્રનગર પ્રોપર જોવા મળશે. વધારે માહિતી માટે સુખદેવભાઈનો કોન્ટેક કરો. યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. સુખદેવભાઈના છન્નું બે એકતાલીસવાળા નંબર પર ફોન કરી અને તમે બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.